આજે સાતમી મે એટલે લોકશાહીના પર્વની ઉજવણી અને દેશના સમગ્ર દેશના લોકો બંધારણીય હક્ક પ્રમાણે લોકશાહીમાં એમને મતાધિકાર આપેલો છે અને પાંચ વર્ષે લોકોને ચૂંટવા માટેની એક બંધારણીય સિસ્ટમ છે અને ગૌરવભેર સૌમાનભેર અને નિર્ભય રીતે મતદારોને મતદાન કરવા માટેનો એક બંધારણીય હક એ આપણાને બાબા સાહેબ આંબેડકરના બંધારણે આપ્યો છે ત્યારે લોકોના દિલમાં જેનું સ્થાન ન હોય એ લોકો પ્રોપર ઘંટા કરીને સામધામ દંડ એક દબાવની રાજનીતિ આજે દાતા તાલુકાના થરેડા વસ્સી આ બધા જ આદિવાસીઓના ગામો છે એ ગામોમાં બહારના ધોધરી બીજા જિલ્લાના આવીને સીઆરપીએફની પોલીસની નકલી પ્લેટો પોલીસની નકલી પ્લેટો બધા મતદારોને ધમકાવી રહ્યા છે એમને ભાજપમાં મત આપવા માટે પ્રેરિત કરી રહ્યા છે અમે એનો લોકેશનનો વિડીયો ટેક કરીને જિલ્લા પોલીસ વડાને એનઆઈ ટાઈમે મોકલી આપ્યો જ્યારે ઘટના બની ત્યારે કલેક્ટરને પણ મોકલી આપ્યો અને છતાં એમની કક્ષા કેવી અમે માત્ર એને એવું કીધું કે ભાઈ આ બારના મતદારો ચૂંટણીના મતદાનના દિવસે અહીં રહી શકે નહીં તમે પાલનપુરથી અને મહેસાણા જિલ્લાથી અહીં શા માટે આવ્યા છો છતાં એને હાથે એના પોતાના કપડાં ફાડી અને એમ કહે કે ગેની બેને અમારા ઉપર હુમલો કર્યો અને એમના માણસોએ હુમલો કર્યો તો હું પોલીસ વડાને અને જિલ્લા પોલીસ તંત્રને ચૂંટણી પંચને અપીલ કરું વિનંતી કરું કે ત્યાંના પોલીસ અધિકારીઓ હતા એમનો અભિપ્રાય લે ત્યાં જે આગેવાનો મતદારો હતા એનો અભિપ્રાય લે અને એનું લોકેશન ટેક કરે અને એને પોતાને મારી નજરની સામે લાવે કે જ્યારે એ અહીંયા ત્યાં હતો એને અમે એનું આઈડેટી કાર્ડ પણ જોયું અને એમ જ કીધું કે ભાઈ તું આ જે પોલીસની પ્લેટું લઈને લગાવીને ફરે એ પોલીસનું અપમાન છે અને બહુ પોલીસ થવાના અને પોલીસ બનવાના બહુ ઉમળકા હોય તો ભણવું જ હોય પરીક્ષાઓ પાસ કરવી જોઈએ ને આવી ડુપ્લિકેટ પોલીસ ન બનાવરાય એ પોલીસ વિભાગનું પણ અપમાન છે અને આવા માણસો જ્યારે એક તંત્ર કે પોલીસ કે પોલીસના ઉપરના પોલીસના વડાઓના રેમ નજર હેઠળ જ્યારે આવો સત્તાનો દુરુપયોગ કરતા હોય એની સામે પોલીસે કાર્યવાહી કરવી જોઈએ અને નહીતર હું એમ માનીશ કે પોલીસ ડિપાર્ટમેન્ટને એમનું અપમાન તો કહું કે આઈએસ નકલી બની દે છે કોઈ આઈપીએસ નકલી બની દે છે અને આ તંત્રના માધ્યમથી કેવડું મોટું નુકસાન કરશે ला बाबदली गंभीरता લઈ અને પોલીસ વળા તપસ્ત તપાસ કરી અને જો એને જાતે કપડાં फाડીને આ રીતે કર્યું હોય તો ફરી પણ તેના ઉપર કાયદેસરની કાર્યવાહી કરી અને આची વાસ્તવિકતા ઉપર લાવી અને લોકોની સમક્ષ મૂકે એવી હું એમની પાસે અપેક્ષા રાખું. જી એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ કો سبسક્રાઇબ karna na bhule તાજા અપડેટ पाने के लिए બેલ આઇકન પર ક્લિક જરૂર કરે. હર ન્યૂઝ કો લાઈક કરે.